નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ અત્યારે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં પાકને ભારે નુકસાન થયેલ છે. તો આ પાક નુકસાન માટે સહાય આપવા માટે એક ફરીથી નવો પરિપત્ર છે તે જાહેર કરવામાં આવેલું છે. તો શું છે આ પરિપત્ર તે તમામ વિગત એક જ વિડીયામાં મેળવશું, પરંતુ તે પહેલા વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયાની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે લેટર છે તે જે ખેતી નિયામકની કચેરી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા લખવામાં આવેલું છે. અઠ્યાવીસ દસ બે હજાર પચીસના રોજ તમામ જિલ્લામાં આવેલ જે જિલ્લા ખેતીવાડી અધિકારીઓ છે તેને આ લેટર લખવામાં આવેલું છે. તાજેતરમાં ભારે વરસાદના કારણે થયેલ પાક નુકસાની છે, તો નુકસાની અંગે સર્વે કરવા બાબતનો કંઈક આ લેટર છે તે લખવામાં આવેલું છે. તો વિગતવાર આપણે માહિતી મેળવીએ. જય ભારત સાથ જણાવવું કે છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજ્યમાં થઈ રહેલ વરસાદના કારણે મોટા પાયે ખેડૂતોના ખેતરમાં પાકને નુકસાન થયેલ છે અને પાક નુકસાની થયાના અહેવાલો છે તે વિવિધ માધ્યમોથી મળી રહેલ છે. તો રાજ્ય સરકાર દ્વારા પાક નુકસાનીના સર્વે માટે સંદર્ભ દર્શિત ઠરાવોની જોગવાઈ પણ કરવામાં આવેલી છે, જે ધ્યાને લઈ અને આપના જિલ્લામાં જે તાલુકામાં વરસાદના કારણે થયેલ જે પાક નુકસાની છે તો તે નુકસાનીને ધ્યાને લઈ અને તાત્કાલિક ઉપરોક્ત સંદર્ભ દર્શિત ઠરાવની જોગવાઈ મુજબ સર્વેની કામગીરી છે તે તાત્કાલિક શરૂ કરવા સૂચના આપવામાં આવી છે. એટલે કે મિત્રો, હાલ અત્યારે કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાન થયેલ છે તો તે નુકસાન અંગે સર્વે ચાલુ કરવા માટેનો કંઈક ઠરાવ છે તે બહાર પાડવામાં આવેલું છે. અને મિત્રો, અહીં દરરોજ થનાર જે વિગતવાર સર્વેની જે વિગતો છે તે જે ગ્રામ સેવક દ્વારા સર્વે કરવામાં આવશે, તો તેઓએ ગૂગલ શીટમાં દરરોજ સાંજે પાંચ વાગ્યા સુધીમાં અચૂકપણે સર્વેની વિગત છે તે અપડેટ કરી દેવાની રહેશે. તે સિવાય ખેડૂત પોતે પણ અહીં મિત્રો નુકસાનીની વિગત છે તે અપડેટ કરી શકશે. જે કૃષિ પ્રગતિ એપ છે તો કૃષિ પ્રગતિ એપ દ્વારા ખેડૂતો પોતે પણ વિગતો છે તે અપલોડ કરી શકશે. મિત્રો, આજે ટેકનોલોજી આધારિત જે સર્વેની કામગીરી છે તે સાત દિવસની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે અને સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ વિના વિલંબે કૃષિ સહાય પેકેજ છે તે ખેડૂતો માટે સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં હાલ અત્યારે કમોસમી વરસાદ એટલે કે માવઠાના કારણે ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું છે અને રાજ્યના મુખ્યમંત્રીના વડપણમાં ગાંધીનગર ખાતે મંત્રીમંડળની બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું અને આ બેઠકમાં આ મુદ્દે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી, જેમાં ગત અઠવાડિયામાં વરસેલા કમોસમી વરસાદના લીધે અસરગ્રસ્ત જિલ્લાઓમાં ટેકનોલોજી આધારિત સર્વેની કામગીરી છે તે સાત દિવસમાં પૂરી કરવા મુખ્યમંત્રીએ આદેશ આપ્યા છે. સર્વે પૂર્ણ થયા બાદ ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત છે તે કરવામાં આવશે. મિત્રો, હાલના તબક્કામાં આશરે દસ લાખ હેક્ટર કરતા પણ વધારે વિસ્તારમાં નુકસાન થયું હોય તેવો એક પ્રાથમિક અંદાજ છે તે મેળવવામાં આવ્યો છે.
તેમાં મિત્રો રાજ્ય સરકારના જે પ્રવક્તા મંત્રી છે તો તેઓએ જણાવ્યું હતું કે ઓક્ટોબર બે હજાર પચીસના છેલ્લા એક અઠવાડિયામાં વરસેલા જે કમોસમી વરસાદ છે તેના કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરી ત્રેવીસથી લઈ અને અઠ્યાવીસ ઓક્ટોબર દરમિયાન ગુજરાતના જે તેત્રીસ જિલ્લાઓ છે તેમાં બસો ઓગણચાલીસ તાલુકામાં સામાન્ય કરતાં પણ વધારે અતિભારે વરસાદ છે તે વરસ્યો હતો, જેમાં હાલના તબક્કે આશરે દસ લાખ હેક્ટર કરતાં પણ વધારે વિસ્તારમાં નુકસાન થયું હોય તેવો એક પ્રાથમિક અંદાજ લગાવવામાં આવેલો છે. અસરગ્રસ્ત જે વિસ્તારો છે તે જિલ્લામાં તાત્કાલિક ધોરણે એસડીઆરએફના ધારાધોરણો મુજબ સર્વેની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવેલી છે અને આ કામગીરી છે તે સાત દિવસની અંદર પૂર્ણ કરી દેવા સૂચના પણ આપવામાં આવેલી છે. હાલ મિત્રો અત્યારે અદ્યતન ટેકનોલોજી આધારિત જે કૃષિ પ્રગતિ એપ છે તેના માધ્યમથી ઝડપથી સર્વેની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. ટેકનોલોજીકલ સર્વે ઉપરાંત ભૌતિક સર્વેની કામગીરી પણ હાથ ધરવામાં આવશે, જેથી કરી કોઈ પણ ખેડૂત છે તે સહાયથી વંચિત ન રહે. કમોસમી વરસાદને ધ્યાનમાં રાખી અને મુખ્યમંત્રીએ રાજ્યના જે મંત્રીમંડળ છે તો તે મંત્રીમંડળના સભ્યોને ત્વરિત અસરગ્રસ્ત વિસ્તારોની પ્રત્યક્ષ રીતે મુલાકાત લઈ અને પરિસ્થિતિનો તાગ મેળવવા આદેશ આપ્યા હતા. સાથે સાથે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીએ પણ પરિસ્થિતિનું રિયલ ટાઈમ મોનિટરિંગ કર્યું હતું. ખાસ કરી વધુ અસરગ્રસ્ત જિલ્લાઓ ક્યાં ક્યાં છે તો કે મિત્રો અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, નવસારી, સુરત, તાપી અને વલસાડ. તો આ જિલ્લામાં ભારે વરસાદના કારણે ખેતી પાકને પણ ભારે નુકસાન થયું છે. મિત્રો અહીં સર્વેની કામગીરી પૂર્ણ થઈ જશે એટલે સરકાર દ્વારા ખેડૂતો માટે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવશે. જ્યારે સહાય પેકેજની જાહેરાત કરવામાં આવશે એટલે ફરીથી એક નવો વીડિયો છે તે અપલોડ કરી દેશું. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.